I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મહેન્દ્રા પિકઅપ ડાલામાં વિદેશી દારૂની હેરાફેરી કરતા હરીયાણાના પાંચ ઇસમોને દારૂની બોટલ નંગ એકસો એંસી સાથે ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Anand. Shri G M Pavra police inspector L C B સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીસી તોસીફ અહેમદ તથા મોહમ્મદ અફઝલ નાઓને મળેલ બાતમી આધારે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં Ravdapura national highway beach pickup stand નજીક આનંદ જનરલ હોસ્પિટલની પાછળ કીર્તિ પ્રોટીનના ખાંચા નજીક પાંચ ઇસમો અને મહેન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ વાહન સાથે રાખી અને શંકાસ્પદ હાલતમાં હોય જેઓને સાથે રાખી મહેન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ ગાડીમાં તપાસ કરતા પાછળના ભાગે ત્રણ લાકડાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ મળી આવતા મહેન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ ગાડી તથા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી પકડેલ પાંચ આરોપીઓ વિરુદ્ધમાં Anand rural police station prohibition ધારા હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.